વાપીમાં ગેરકાયદેસર દેશી હાથ બનાવટની પિસ્તોલ સાથે એક ઈસમને પોલીસે ઝડપી પાડ્યો. વાપીમાં ગેરકાયદેસર દેશી હાથ બનાવટની પિસ્તોલ સાથે એક ઈસમને પોલીસે ઝડપી પાડ્યો હતો. વલસાડ એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન વાપી જીઆઈડીસી ચાર રસ્તા ઓવરબ્રિજ નીચે એક ઇસમના થેલામાં તપાસ કરતા ગેરકાયદેસર હથિયાર દેશી હાથ બનાવટની પિસ્તોલ નંગ એક, જેની કિંમત રૂપિયા પચીસ હજાર મળી આવી હતી. પોલીસે આરોપી વિક્રમ ઉર્ફે રોહિત વિજય ખરાટ, રહેવાસી સુરત, મૂળ રહેવાસી મહારાષ્ટ્રને ઝડપી પાડ્યો હતો અને વાપી જીઆઈડીસી પોલીસ મથકે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જોકે આ આરોપી વિરુદ્ધ અગાઉ વાપી ટાઉન તથા મહારાષ્ટ્ર મુંબઈ પોલીસ મથકે ગુનાહિત ઇતિહાસ હોવાનું બહાર આવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.